નીચે આવ્યો હું હજી.
હેલો, જય માતાજી. જય
શું થયું?
કાંઈ નથી થયું છે ને.
શું કરે છો?
બાકી આઈટમ અઘરી નોટ. આપણે આવ્યા હતા ફોટા પાડવા હતું ફોર્ચ્યુનર લઈને.
I look at you and it's easy to see.
Hello, good morning, જય શ્રી રામ, જય માતાજી. કેમ છો? તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું આપણા નવા વ્લોગમાં. તો અત્યારે સવારના પોરમાં મસ્ત મજાના રેડી થઈ ગયા છે નાહી ધોઈને અને નીચે આવ્યો હું હજી.
હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં ને?
અત્યારે મમ્મી કાનોડાનું ઓલું બધું કરે છે.
કાનુડાની સેવા હાલે છે, વહેલું નહીં કરાવવાનું, વેરે ઠંડી લાગી જાય.
તો બાકી આપણે નીચે આવી ગયા હતા અને આજે કેવો વાર છે? મંગળવાર જેવું છે. તો આપણે ઘણા બધા જે બધા કામ કરવાના છે. સવારે ગયા હતા મમ્મીનો રિપોર્ટ કરાવવા, ત્યારે નાયો નતો એટલે બ્લોગ ચાલુ નતો કર્યો. પાછો ચાર વાગે જવાનું છે રિપોર્ટ કરાવવા, એવું બધું છે અત્યારે કંઈક. તો આજનો વિડીયો કરી દઈએ સ્ટાર્ટ ને જોઈએ આજે આખા દિવસમાં શું કરીએ.
ઉભો રહેજો, હમણાં કાનો વસ્ત્ર પહેરી ને એટલે બતાવજે કાનુડાનું સીન.
હમણાં કાનોડો વસ્ત્ર પહેર લે પછી તમને દેખાડું. ને હું કાલનો વિડીયો અપલોડ કરી લઉં. આજે સાંજેના છ વાગે આવવાનો છે ને, એ વિડીયો અત્યારે અપલોડ પણ કરી લઉં ને થંબનેલ પણ બનાવી લઉં. એડિટ તો થઈ જ ગયો છે. અને બાકી પછી તમને દેખાડ દઉં, મમ્મી તૈયાર કરી લે ને ભાઈ. તો બધું રેડી થઈ ગયું છે. આ શું છે મમ્મી? ચંપલ
ચપ્પલ છે ને કાનુડાના ચપ્પલ.
બ્લર કેમ થઈ ગયો? મમ્મીએ બધું કરી નાખ્યું છે. તો મમ્મી આ બધું કરી નાખ્યું છે. મમ્મીના ફોનમાં છે ને રિચાર્જ કરવાનું, તો રિચાર્જ ને એ બધું થઈ ગયું છે કામ. અને અત્યારે હું છે ને મારા મોટા બાપુ મારા મોટા બાપુના ઘરે જાઉં છું, અહીંયા થોડુંક કામ બામ ને બધું છે. તો જાય મોટા બાપુના ઘરે. આપણે યશ ની બધા અહીંયા જ છે ને પ્લેન આવ્યું છે એટલે તમને અવાજ આવતો હશે. આપણે આવ્યા હતા ત્રણ બત્તી. કાલે કપડાં તો કઈ ગમતા નહોતા, આજે આવ્યા હતા એક જીન્સ ક્લબ છે, એક્સ છે, બધા એમાં જોતા આવી કઈ રીતનું છે શું છે. આજે ફાઇનલ જ કરવા છે. કાલે ગયા હતા, કાલે કઈ મજા નહોતી આવી. તો પેલા એક્સમાં જવું કે જીન્સ ક્લબમાં? હાલો તો પેલા ઉપર જાય, અહીંથી જ વહી જાય. તો આપણે ત્યાંથી બહાર આવી ગયા છે. ક્યાંય ખબર નહીં, મજા જ નથી આવતી કપડામાં. હવે હું જોઈ ગયો છું ક્યાં કપડાં જોયા છે. તો અત્યારે વીમાર્ટ બાજુ ચક્કર મારતા આવી, ક્યાંય ગમી જાય તો લઈ નાખી. ક્યાંય ગમતા જ નથી કપડાં. બોલો, રંગોલીમાં જવું? રંગોલીમાં નથી જવું ભાઈ, જવા દો વીમાર્ટ. વીમાર્ટ ચક્કર મારતા આવી. હાલો તો આપણે આવ્યા હતા મોટા બાપુને ઘરે.
હેલો ગાઈસ, હું પાછો આવી ગયો છું મુન્દ્રાથી.
મેચિંગ કર્યું કઈ રીતે?
હા,
આ બે મેચિંગ છે જો.
એ તો શું આમ જ છે.
હે
હા કા
કા હું કા ચશ્મા કેમ આવી ગયા?
એ તો તમે ઓલા બ્લોગમાં પૂછ્યું તું.
બાકી અત્યારે બેઠા છીએ. જો આવ્યો તો હું આ ભાઈ કહે કે વ્લોગ ચાલુ કરો, વ્લોગ ચાલુ કરો.
હવે ખોટા ખોટા.
ક્યારનો? હવારનો પડતો નહીં, હવારનો વ્લોગ ચાલુ કરો, વ્લોગ ચાલુ કરો.
હવે જાઓ ને ખોટા.
હું ખોટો કેતો કોણ કેતો? હું કેતો તું કેતો હતો કે વ્લોગ કાન જ કર્યો આજે?
શું? એ તો મેં એક જ વાર પૂછ્યું.
સવાર આવ્યો ત્યારે કોને કીધું તું કે વ્લોગ બનાવવાનો છે? કોણ કહેતું તું કે કા તો કેસ ને?
મેં પછી એક જ વાર કીધું હતું ઓય.
ના ના, અહીંયા આવ્યા તો અત્યારે પાછું એકવાર કીધું ને, તો પછી બે વાર કીધું તો ખરા ને.
હા, બે વાર કીધું. આ કીધું પણ બે વાર.
બીજું કઈ કેવું તાર બ્લોગમાં?
ના,
શેર સબસ્ક્રાઇબ નો કહી દે. તારી ચેનલ ક્યાં કઈ છે?
મારી છે ને રુદ્રરાજ બ્લોગ ખાલી સેવન્ટી.
અનસબસ્ક્રાઇબ કરી નાખો એમ ને?
આ જાઓ ને.
તો શું કરે સબસ્ક્રાઇબ? તું બ્લોગ બનાવસ તો હું તારી ચેનલ?
ના, બનાવું જો, એક વર્ષ થઈ ગયા, ખાલી આઠ વિડીયો છે.
ઓ my God, તો તો ભાઈ તું કન્ટિન્યુ બ્લોગ મૂકો છો.
શું કરવું યાર, સ્કૂલ ટ્યુશન છે, શું કરવું
જવાય જ નહીં, ના પાડી દેવાય સ્કૂલમાં, મારે નથી જવું એમ
તો શું હોય?
દઈ દે મને પૈસા.
તમને પૈસા કેટલા મળે છે?
એ પછી બીજા બ્લોગમાં કહીશ.
શું થયું?
કાંઈ નથી થયું છે ને.
શું કરો છો?
બાકી આઈટમ અઘરી નોટ, બધો સામાન આવ્યો.
આ વ્લોગ બનાવજો, કેતા નથી.
તો આપણે આવી ગયા છીએ ઘરે અને જે કાંઈ પણ કામ હતું આપણે મૂકવા જવાના હતા એક ભાઈને, એ પણ મૂકીને આવી ગયા છીએ. બાકી જે પણ કાંઈ કામ હતું બધું પતાવી અને આવી ગયા છીએ જમવા ઘરે, બરોબર? તો આપણે જમી લઈ અને પછી જાય બહાર. અત્યારે વાગ્યો છે સમય અઢી વાગ્યા જેવું થયું છે, અઢી. તો જમી લઈને પછી જાય. તો અત્યારે મારા મમ્મીને છે ને મારા મોટા બાપુને ઘરે મૂકવા જવાના છે. મારા મોટા બાપુને ઘરે, કેમ કે મારા મોટા બાપુના દીકરાના લગ્ન છે ને. તો આ શું કરવાનું મમ્મી?
અહીંયા ખાજા વણવાના છે. કોઈ સુંવારી કે, અમારે અહીંયા સાસરામાં સુંવારી કે, પિયરમાં ખાજા કે, પણ હું તો ખાજા જ કહું છું. ખાજા વણવા જવાનું છે.
યશ ને બધા અહીંયા હશે, પછી હું યશ અહીંયા આવી, કેમ કે મારે બ્લેઝર ને બધું જોવાનું છે, કેવી રીતનું છે, શું કરવાનું છે, એના માટે યશને લેતો આવીશું. તો અત્યારે ફોન ચાર્જિંગમાં અહીંયા જ મૂકી દઉં છું ઉપર, પછી પાછો આવું ને બ્લેઝર ને બધું તમને દેખાડું કેવું લાગે છે એ બધું તમને બ્લોગમાં ખબર પડી જાય. તો મમ્મીને મૂકતા આવીને યશને લેતા આવી. તો આપણે આવ્યા હતા ઘરે, અત્યારે બ્લોગ ચાલુ છે, બ્લોગ જોઈ લઈ. રુદ્ર આવી ગયો છે, સપાટા મારતો હતો એટલે હું થાકી ગયો છું.
હેલો ગાઈસ, મારો એકવાર એકવાર મારો.
થોડી થોડી
હાલો.
વાત કરવી તો કર લેજો.
હા,
હા, મેં બોલ અહીંયા તું હેલો કે હાય કે જો
અરે એમ થોડી થાય. હેલો
રમે છે થોડી વાર બિઝી છે, પછી કે હાય જોજે. હાચું જો આઈ રહ્યો કે કે હેલો કે.
હેલો.
હે ગાઈસ, થઈ ગયો ને મસ્ત વ્હાઈટ વ્હાઈટ.
હા,
આપણે જાય છીએ હવે ઘરે નાની માના કા રુદ્ર નાની માના ઘરે જાય છીએ.
ઘરે
તો આપણે નીચે તાળું માર દઈ. તો આપણે આવ્યા હતા મમ્મીનો રિપોર્ટ કરાવવા, જમીન આવવાનો હતો એ. અને હું આવી ગયો તો ગાડીને હું કાઢી લીધો ને મમ્મી આવે છે જો, બરોબર. તો હવે આપણે ડાયરેક્ટ જાસી પાછા મોટા બાપુના ઘરે. અહીંયા જ તમને મળી રુદ્રને હું ઘરે ગયા હતા, કપડાં એવું ધોઈ લીધું, પણ પાછા રિપોર્ટ કરવા આવ્યા હતા ને જાય છે પાછા મોટા બાપુના ઘરે. તો આપણે મોટા બાપુના ઘરે આવ્યા હતા અને આ બે જોવો અહીંયા
જોડિયા કબૂતર. જો આ
તો આપણે આવ્યા હતા ફોટા પાડવા હાટુ ફોર્ચ્યુનર લઈને. ફોટા પાડ્યા છે મેં ઘણા બધા, બાકી કોઈ પાડ્યા નથી. હશે કે અજયભાઈ, મેં એક જ પાડ્યા છે.
ના ના, પડી ગયો.
નથી પાડવા તો આપણે ધરાઈને ફોટા પાડી લીધા છે. તો હવે જોઈ જાય ડાયરેક્ટ. તો આપણે આવી ગયા છીએ ઘરે ને ફટાકડાનો ટેસ્ટ કરી લીધો છે. ફટાકડા દેખાતો નથી કેમ કે તમને ખબર હશે મારા વોર્નિંગ આવી ગઈ હતી. હજી હું ટેસ્ટ કરતો તો કેવા ફૂટે એમ ના સારા ફૂટે છે. અને હજી ફટાકડા આવવાના બાકી છે, બરોબર થોડાક આવી ગયા.
વ્લોગમાં હું નહીં આવું.
ચાલુ થઈ ગયું
કે કાલના વ્લોગમાં કેટલી વાર હોય મારે જોવું જોઈએ.
તો જોઈ લેજે કાલનો આમ આમ કરસ ને એ આવે છે, નો થાય ટ્રીપ.
એ ટ્રીમ કરી નાખજે ભાઈ.
તો અત્યારે અમે જઈએ છીએ બહાર પટેલ કોલોની બાજુ ને ક્યાંક જાય આમ ચક્કર બક્કર મારી. અને આજનો બ્લોગ હજી મેં જોયો નથી કેવો રિસ્પોન્સ આવે, કેમ કે આ નેટ ઓછું આવે છે. ઘરે વાઈફાઈ ની આદત પડી ગઈ ને એટલે બહાર જઈએ નેટ ઓછું આવે, એટલે આપણે જાય બહાર અને હું કરી ખબર પડી જાય આગળ. થોડોક સાત આઠ મિનિટનો બન્યો આજનો બ્લોગ. તો આપણે કાલ પછી રાતે છે ને નાસ્તો કરવા ગયા હતા અને ઠંડુ પીવા ગયા હતા અને એવું થોડુંક ગયા હતા. મેં કાંઈ કેપ્ચર વધારે કર્યું નથી. અને આજે ઓલા ઘરે જ જવાનું છે, ઘણું બધું કામ છે અને કાલથી તો પછી વાડીએ જોઈ જવાનું, બરોબર. અને અત્યારે પાછું મમ્મી એવું કરે છે. હજી આજનો બ્લોગ ચાલુ નથી કર્યો. આજનો બ્લોગ હમણાં થોડીક વારમાં ચાલુ કરી દઉં, નાહી ધોઈ. કાલે હજી હું ઉઠ્યો તો સવારે બધું લગ્ન હતું, અહીંયા વહી ગયો તો બધું કામ કરવા માટે અહીંયાથી આવી ગયો છું. અને આજનો બ્લોગ અહીંયા સુધી જ રાખી. બ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર કહી દેજો અને ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ઘણું બધું કામ હોય છે એટલે બ્લોગ થોડોક લેટ તો થશે નહીં, પણ બધું મારે એડજસ્ટ કરવું પડે. એમ લગ્ન કાળ હોય એટલે કામ, બ્લોગ એડિટ, બ્લોગ અપલોડિંગ ને બધું સંભાળવું પડે, એટલે થોડીક મહેનત ને સમજજો, બરાબર. તો બસ આજનો વિડીયો લગી તે. જય શ્રી રામ, જય માતાજી.